માને થયું કાળિયો આમ મને યાદ નહીં કરે. કુળની દેવી માં જોગમાયા ચામુંડા રૂવાડા બેઠા થાય એવો ચમત્કાર કર્યો. અને પછી કેવું બને છે, ખાટલો પીડ્યો રહ્યો અને કાળિયો હવામાં જાણે વિમાન ઉડતું હોય એમ ઉડ્યો. મધ્ય દરિયે ઝપાટા મારતો ફિરંગીના વાણમાં જઈને પડ્યો. ઈંદળ તો ઉડી નહીં પણ હવાર પડ્યું. ફિરંગીઓએ એને ઘેરી લીધો, હાથ પગમાં બેડીઓ નાખી અને પછી તો ફિરંગીઓએ કાળિયાને ચોર સમજી કોટડીમાં પૂરી દીધો. કાળિયો હવે મૂંઝાણો, હવે એને મા બાપ યાદ આવ્યા. ઓહો, પછી તો કુળની દેવીને યાદ કર્યા. પછી તો કુળદેવી માં ચામુંડાનું સ્મરણ ચાલુ કર્યું.
હે મારા કુળની દેવી, હે મારી માં ચામુંડા, મારા બાપે તારી સ્થાપના કરી, મારી માએ મને તારો ચાંદો કર્યો, મને તારો ભૂવો બનાવ્યો, પણ માં હું તને ભૂલી ગયો. માં મારા ઉપર દયા કર. માં હું તને ભૂલી ગયો. માં મેં તારી સેવા પૂજા નથી કરી. માં મેં તારા ધૂપ દીપ કે નિવેદય કેટલાય સમય થયા નથી કર્યા. હું ભાન ભૂલ્યો. માં હું તારો કાળિયો આજ પ્રતિજ્ઞા કરું છું કે હું તને ક્યારેય નહીં ભૂલું. તારા નિવેદ પણ નહીં ભૂલું માં. તારા ધૂપ દીપ અને સેવા પૂજા હવે કોઈ દી કોઈ દી નહીં ભૂલું. અરે માં, મને આમાંથી છોડાયો. આ ફિરંગીઓએ મને સોર સમજીને બાંધી દીધો છે. માં મારી લાજ રાખ, મને છોડાયો. એ મારી કોટડાની ખાંડિયા ત્રિશુલવાળી મારી માં, મારા કુળની દેવી, તારો દીકરો દીકરો જાણીને મારા ગુના માફ કર અને મને આમાંથી જલ્દી છોડાયો. અરે માં, હું મા બાપ વિનાનો, માં મારું આ જગતમાં તારા વિના કોઈ નથી. મારી ઘરવાળી મીણલ તારી ભક્તિ કરે છે માં, એની લાજ રાખ. એની હામું તો જો મારી માવડી, એની ભક્તિ હામું તો જો.
પણ જ્યાં ઘરવાળીની વાત કરી ત્યાં તો આ શું, અરે આકાશમાં વાદળો ચડ્યા, કલાકાર ભડાકાર વાવાઝોડું સર્જાણું. માં ચામુંડાએ સ્વરૂપ લીધું, સ્વરૂપ હો. આજ ડોહી બની માં આજ દીકરાની વારે આવ્યા છે. માં ચામુંડા આજે વારે આવ્યા છે. આજ કાળિયાની દેવી આજ પોતાના કાળિયાને છોડાવવા માટે ફિરંગીની પાસે આવ્યા છે.
અરે જગદંબા જોગણીએ એની આ જમાનત ભરી દીકરાને છોડાવ્યો. કાળિયાનો હાથ પકડી કાળિયાને એના ઘર સુધી મા ચામુંડા મૂકવા આવ્યા, મૂકવા. અને પછી તો વીજળીના ઝબકારામાં અદ્રશ્ય થઈ ગયા. પછી તો એની ઘરવાળીને ત્રણ રાતના બનાવની, અરે ફિરંગીઓની જમાનતની માંડીને બધી વાત કરી. અરે ખાટલો ઉડ્યો, બેડિયું પડી, કુળદેવીને યાદ કર્યા, પોતાની માનું સ્વરૂપ લઈને મા ચામુંડા ખુદ આવ્યા. અરે જમાનત ભરીને છોડાવ્યો, હાથ પકડીને મા ચામુંડા ખુદ ઘર સુધી મૂકવા આવ્યા અને પછી અદ્રશ્ય થઈ ગયા. આ બધી વાત કાળિયાએ પોતાની મિનલને વાત કરી, ઘરવાળીને વાત કરી હો. અને મિનલ સાંભળીને તો મિનલની આંખો જ ફાટી ગઈ.
અરે રે, માએ મને દર્શન નો દીધા. હવે તમને કહું છું આ.